પયગંબર હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીની આજે ભરૂચ શહેરમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે મુસ્લિમ સમાજ દ્વારા શહેરના બાયપાસથી મહમ્મદપુરા સુધી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં ભરૂચ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા, જેમનો ઉત્સાહ વરસાદી માહોલ પણ ઓછો કરી શક્યો ન હતો. વહેલી સવારથી જ શરૂ થયેલા વરસાદ છતાં શ્રદ્ધાળુઓએ જુલુસમાં જોડાવાનો ઉત્સાહ જાળવી રાખ્યો હતો. લોકો છત્રી અને રેઇનકોટ પહેરી પણ પૂરી આસ્થા સાથે આગળ વધી રહ્યા હતા. સૌના ચહેરા પર ધાર્મિક શ્રદ્ધા અને આનંદ સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. જુલુસ દરમિયાન સૌએ નાત શરીફનું પઠન કર્યું અને ધાર્મિક નારા લગાવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ ભવ્ય કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વરસાદ વરસતા પણ પોલીસ જવાનો પોતાની ફરજ પર અડગ રહીને સેવાઓ આપતા નજરે પડ્યા હતા, જેમની કર્તવ્યનિષ્ઠાને સૌએ બિરદાવી હતી. વરસાદી વિઘ્નો છતાં ઈદે મિલાદની આ ઉજવણીએ ભાઈચારા અને કોમી એખલાસનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનોએ શાંતિ અને સદભાવનાનો સંદેશ આપ્યો હતો. આ ઉજવણીએ ફરી એકવાર સાબિત કરી દીધું કે સાચી શ્રદ્ધા અને આસ્થા સામે કોઈ પણ અવરોધ ટકી શકતો નથી. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 5/9/2025 અને શુક્રવારના રોજ 1500માં જશ્ને ઈદે મિલાદુન્નબીના મોકા પર ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પરથી નીકળતું જુલુસ હજારો અકીદતમંદોની સાથે અત્યારે શાંતિ મેળે મહમ્મદપુરા આવેલું છે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં તમામ મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયેલા છે. આમાં પોલીસ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, બી ડિવિઝન પોલીસ દ્વારા સુંદર એવી વ્યવસ્થા પણ ગોઠવેલી છે અને શાંતિ મેળે ઇખલાસથી, ભાઈચારાથી અને કોમી ઇખલાસથી આ જુલુસ અત્યારે મહમ્મદપુરા આવેલું છે. અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ, આ દેશમાં ચેન રહે, સુકૂન રહે, અમન રહે, ભાઈચારો રહે અને આપણો પ્યારો ભારત દેશ સફળતાના શિખરો સર કરે અને સુપર પાવર બની વિશ્વમાં નામ રોશન કરે. આજના સારા દિવસે અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ. અને જે અત્યારે હિન્દુસ્તાનના અલગ અલગ રાજ્યોમાં પંજાબ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલમાં જે બહાર આવેલી છે, અલ્લાહ તાલાની દુઆ કરીએ કે અલ્લાહ તાલા તમામની હિફાજત કરે, તમામને જાન માલના નુકસાનથી બચાવે અને હિન્દુસ્તાનમાં ચેન, સુકૂન અને અમન રહે. ને ફરી વખતે હું અમારી જુલુસ કમિટીના પ્રમુખ મોહમ્મદ હનીફ વિભાગતી, હું અબ્દુલ કાફી ઉપપ્રમુખ, અમારી કમિટીના તમામ સભ્યો વતી તમામ ભારતવાસીઓને જશ્ને ઈદે મિલાદુન્નબીની દિલથી શુભકામના. અસલામ.